વડોદરાની અટલાદરા વિસ્તારમાં આવેલી ટ્રી હાઉસ સ્કૂલ વિવાદમાં આવી છે. ત્યારે આ સ્કૂલ અંદાજે 1500થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સ્કૂલના સંચાલકોએ બોર્ડની મંજૂરી વિના અમદાવાદના એક વ્યક્તિને શાળા વેચી દીધી છે, જેને લઈને હવે શાળાના સંચાલકો સામે શિક્ષણ બોર્ડ કડક પગલાં લીધા છે.
વડોદરાના અટલાદરમાં આવેલી ટ્રી હાઉસ સ્કૂલ. સ્કૂલમાં ભણતા 1500થી વધુ વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમાં. સ્કૂલ સંચાલકોએ બારોબાર વેચી દીધી સ્કૂલ. બોર્ડની મંજૂરી વિના સ્કૂલ વેચતા લેવાયા પગલા. સ્કૂલની સીબીએસઈ બોર્ડની માન્યતા કરાઈ રદ. સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને વાલીઓ ચિંતામાં. રૂપિયાની હાય હાયમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા. આ છે વડોદરાના અટલાદર વિસ્તારમાં આવેલી ટ્રી હાઉસ સ્કૂલ. આ સ્કૂલમાં અંદાજે 1500થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ટ્રી હાઉસ સ્કૂલમાં સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાની બોર્ડની માન્યતા રદ થતા સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ પરેશાન છે, તો બાળકોના ભાવિ સામે સંકટ ઊભું થતા વાલીઓ પણ ચિંતામાં મુકાયા છે.
તમે જોઈ શકો છો કે Vadodara ટ્રી હાઉસ સીબીએસઈની માન્યતા રદ કરવામાં આવી છે. જે આપણને ન્યૂઝ મળ્યા એ બાબતે પેરેન્ટ્સોના ઘણા ફોન આવ્યા. પેરેન્ટ્સને આજે સાથે રાખીને પ્રિન્સિપલને અમે રજૂઆત કરી છે, પણ પ્રિન્સિપલ સાહેબ પાસે કોઈ જાતનો એવો ઠોસ જવાબ નથી કે જેનાથી પેરેન્ટ્સને સેટિસ્ફેક્શન મળે. બીજી વાત કે અમે એમને રજૂઆત કરી કે જે પેરેન્ટ્સને હવે એડમિશન નથી રાખવું અહીંયા, સમજો બીજી સ્કૂલમાં જવાના છે, એ જવાબદારી બી તમારી રહેશે. સાથે સાથે જે તમે પૈસા એમની પાસેથી લીધા છે, તમને ખબર હતી કે આ સ્કૂલને કંઈ કંઈ પ્રોબ્લેમ ચાલે છે, તો તમારે રોલ ઓવર ફીસ માટે 1000 રૂપિયા કેમ લેવાય? આ તમે લીધા છે એ તમારે પાછા આપવા પડશે. સાથે સાથે ઓનલાઈન બુક્સના જે 7,400ની આસપાસ જે રકમ આ લોકોએ લીધી છે બુક્સની, હવે બીજી સ્કૂલમાં જશે તો શું એ ચાલશે બુક, એ પણ જોવાનો વિષય છે. તો એ પૈસા પણ સ્કૂલ તરફથી પાછા આપવામાં આવે એવી અમે માંગણી કરી છે.
બારોબાર પેરેન્ટ્સને જાણ વગર, કેન્દ્ર સરકારને જાણ વગર બારોબાર વહીવટ કરી દેવા, બારોબાર સ્કૂલ વેચી દેવામાં આવી, શું કહેશો?
આ ગંભીર બાબત છે. એનામાં જે વકીલશ્રી છે એમના દ્વારા કોર્ટમાં જે કેસ ચાલ્યો ને એનામાં કાલે જે નિર્ણય આવ્યો છે, પણ વસ્તુ એ છે કે ભાઈ આ જે બધું ચાલતું હોય તો જિલ્લા શિક્ષણ અધિકારીને કેમ આની ધ્યાન નથી થતી? કેમ શિક્ષણ મંત્રી ઉપર જે બેઠા છે એમને આ વસ્તુની ખ્યાલ નથી હોતી? હવે સડનલી તમે નિર્ણય તો આપી દીધો, ખોટું છે એ ખોટું છે, એનામાં કંઈ આપણે એનું સમર્થન નથી કરતા, પણ તમે એટલીસ્ટ બાળકોનું પણ જોવું જોઈએ કે તમે કહી દીધું કે આજે તમે બંધ કરી દો, હવે આ બાળકો ક્યાં જશે? એનો કોઈ વૈકલ્પિક જગ્યા તમે એની કંઈ રસ્તો કર્યો છે? તમે ડાયરેક્ટ બંધ કરી દો. હવે પેરેન્ટ્સો આજે અત્યારે આવ્યા છે, સ્કૂલવાળા પાસે જવાબ નથી. હવે ડીઓવાળા પાસે અમે જવાના છે, ડીઓ જિલ્લા શિક્ષણ 12 વાગે મળવા, એ શું જવાબ આપે છે એના પર હવે બધો આધાર છે.
અચ્છા, અગાઉ પરીક્ષા દરમિયાન એ લોકોએ પેરેન્ટ્સોને એક લિંક આપી હતી જેમાં ચોપડા અને ડ્રેસને યુનિફોર્મ મંગાવવાના હતા.
આ બધું લિંક એમણે આપેલી હતી ઓનલાઈન, અને એ લિંકમાંથી એ લોકોએ 7,400ની આસપાસની ખરીદી પણ કરી છે. બુક્સને ચોપડાની, જે ચોપડા છે એની ખરીદી કરેલી છે એમને.
ટ્રી હાઉસ સ્કૂલના સંચાલકોએ બોર્ડની મંજૂરી વિના અમદાવાદના એક વ્યક્તિને શાળા વેચી દીધી છે. બારોબાર સ્કૂલ વેચી દેતા શાળાના સંચાલકો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેને લઈને સ્કૂલ સંચાલકો સામે કડક એક્શન લેવાયા છે. સ્કૂલની સીબીએસઈ બોર્ડની માન્યતા રદ થઈ ગઈ છે, જેના લઈને સ્કૂલના સંચાલકો કરતા પણ અત્યારે વધુ ચિંતામાં વાલીઓ છે.
અમે રજૂઆત કરી છે વાલી મંડળ તરીકે અને પ્રિન્સિપલ સાહેબે આ બે વસ્તુમાં એમને હા પાડી છે.
આજે અમારું ભેગું થવાનું કારણ એ જ છે કે આગળથી જે પ્રોબ્લેમ આવ્યો છે કે સ્કૂલ જે રન થઈ રહી છે, લેન્ડ ગ્રેબિંગનો મામલો છે અને જે પ્રોબ્લેમ થયો છે એની લીધે એડમિશન 9 અને 11ના એ લોકોએ શિફ્ટ કરવાનું કીધું છે, પણ 1 ટુ 8ની કોઈ ક્લેરિટી આપી નથી.
એડમિશનનું હજુ એમને હજુ કંઈક ઠોસ એવો સબૂત જવાબ અમને નથી આપ્યો, એટલે આજે અમે ડીઓ પટેલનો બપોરે 12 વાગે અમે જવાના છે આ જવાબ માંગવા, અને જેટલું વાલીઓ સાથે જેટલો આજે ન્યાય અમે અપાવી શકીએ એ અમારી પ્રાથમિક રજૂઆત છે.
તો હવે એ લોકો એવું કહે છે કે ડીઈઓ વાળા પાસે અમે એની ક્લેરિટી લાઈક લઈશું અને એડમિશન કન્ટિન્યુ રાખીશું. પણ હવે સીબીએસઈએ જ એની માન્યતા રદ કરી હોય તો પછી આગળ કેવી રીતે કન્ટિન્યુ રહેશે એનું હજુ બી થોડુંક પ્રોબ્લેમ ચાલી રહ્યો છે અને એટલું સેટિસ્ફાઈડ આન્સર નથી મળ્યો અમને કે લાઈક ચાલશે કે શું થશે. એમને કીધું કે તમે એડમિશન બી લઈ શકો છો, લેવું હોય તો અહીંયાથી તમે શિફ્ટ બી કરી શકો છો, પણ અમારા છોકરા હવે એન્ડ ટાઈમ પર આવી અને બીજી જગ્યાએ કેવી રીતે સેટ થશે એનું ટેન્શન બધા વાલીઓમાં છે જ. એની માટે જ અમે અહીંયા આજે જવાબ લેવા આવ્યા હતા.
વધુ રૂપિયા કમાવવાની લાલચમાં ટ્રી હાઉસ સ્કૂલના સંચાલકો પહેલાથી મનમાની ચલાવતા હતા. વિદ્યાર્થીઓને વાલીઓને ઓનલાઈન લિંક મોકલાવીને તેમના મળતિયા પાસેથી ચોપડા અને સાહિત્ય લેવા માટે દબાણ કરતા હતા. રૂપિયા કમાવવાની લાલચમાં ટ્રી હાઉસ સ્કૂલના સંચાલકોને કશું દેખાતું નથી. સ્કૂલ વેચી દીધી પણ બાળકોના ભવિષ્યનું શું થશે તેનો એક પણ વાર સ્કૂલના સંચાલકોને વિચાર આવ્યો નથી.